માતા ધોરા પાર્વતી ના પિતા ધોરા શંકર દેવ ધન રવતી નાગણી તન ધેણો માતા ધેણો ગોગા. માતા ના મારે તો ભુવા નારદી મારે તો રાવણ દિનની ડકે રમે ગયો નયા જીવન આવે.
બતાવો બતાવો.
જો મજા બોલો જસા.
આ ભરતન ક્યાંથી
અરે ભાઈ જસા, તમને ખબર શું પડશે કે હું ગોગો પાછો વળ્યો લે તમારો.
ખોળો નોખજો બોલ. મહારાજ આ ખોળો ગાય નોખે છે. અમા
લે ભાઈ હારું જ બોલું, મારા ગોગાનો ધાવ બનાવજે પ્રભુ. એ રોમ
એને પિયરનું હોય, દુનિયાનું હોય, એને સારું થાય તે દાડે કોઈક સાડા ત્રણ મહિનો પછી બોલ આગળ લાવશે.
છે વધાવો,
હાલ કોઈને કોઈ નહીં કેવું મહારાજ હો.
વધાવો છે.
એને સારો દાડો થાય ને સારું થાય, બરાબર ભરતા એટલે ભાઈ. અને સાડા ત્રણ મહિના થઈ રહ્યો સારા દાડાના પછી કોઈક એના પિયરવાળાને કહે ભાઈ ટકાનું તમારું શું કહો, બરાબર.
જે હોય.
હાલ કોઈને કોઈ ના કહેવાય.
ઓય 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 ઓય.
તને દોયડો બધો બેટા મેં હે બોલ મારે.